હેલો, હું છું Mamta Bhatt અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. આજે તમારી સાથે હું એક એવી રેસીપી શેર કરીશ જેને બનાવવામાં ફક્ત પાંચ જ મિનિટનો સમય લાગશે, જે બનાવવામાં એટલી ઇઝી છે ને એટલી જ તે ટેસ્ટી પણ છે. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરીએ. અને જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું બેલ બટન જરૂર દબાવજો, તેથી મારી દરેક નવી રેસીપી તમારા સુધી પહોંચી શકે.
તો આજે આપણે capsicumnushak બનાવીશું અને ઘણા લોકો તેને capsicumnosambharo પણ કહેતા હોય છે. તો આ શાક બનાવવા માટે મેં બે મોટી સાઇઝના કેપ્સિકમ લીધા છે અને વજનમાં જોઈએ તો તે લગભગ ચારસો ગ્રામ જેટલા થાય છે. આ રીતે આપણે તેને વચ્ચેથી કટ કરીશું અને આ જે પાર્ટ છે ને તેને આપણે દૂર કરીશું અને તેની સાથે સાથે તેમાં રહેલા બીને પણ આપણે દૂર કરીશું અને તે પછી કેપ્સિકમને આ રીતે નાના નાના ટુકડામાં સમારી લઈશું. લગભગ આ રીતે એક જ સાઇઝમાં આપણે બંને કેપ્સિકમને સમારી લેવાના છે. અને હવે એઝ યુઝ્યુઅલ એક જાડા તળિયાવાળું પેન લઈ તેમાં લઈશું બે ટેબલસ્પૂન જેટલું તેલ. તેલ ગરમ થઈ જાય તે પછી તેમાં એડ કરીશું હાફ ટીસ્પૂન જેટલી રાઈ. રાઈ ફૂટી જાય તે પછી તેમાં એડ કરીશું હાફ ટીસ્પૂન જેટલું જીરું. કોઈ પણ વસ્તુ દાજી ના જાય ને તે માટે આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું. તેમાં એડ કરીશું વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ અને તે પછી આપણે તેમાં કેપ્સિકમ એડ કરવાના છે, જે આપણે પહેલેથી જ સમારીને રાખ્યા છે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી અને કેપ્સિકમને આપણે લગભગ એક મિનિટ સુધી સાતળવાના છે. આ શાક બનાવવા માટે આપણે પાણીનો બિલકુલ જ ઉપયોગ નહીં કરીએ, તો આ રીતે વચ્ચે વચ્ચે તેને મિક્સ કરવું ઘણું જરૂરી છે. તેમાં બધા મસાલા એડ કરીશું. તો વન ફોર ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન લાલ મરચું, હાફ ટીસ્પૂન મીઠું. મીઠું તમે વધારે અથવા ઓછું પણ એડ કરી શકો છો. અને વન ટેબલસ્પૂન જેટલું આપણે તેમાં ધાણા જીરું એડ કરીશું. હવે બધી વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી અને સાથે સાથે ગેસની ફ્લેમ એકદમ જ લો કરી લઈશું. પાણી વગર મસાલા છે એટલે તે દાજી ના જાય તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. અને જ્યારે બધા જ મસાલા એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ને તે સમયે આપણે તેમાં એક ટેબલસ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ આ શાક થોડું ખાટું મીઠું હોય ને તો વધારે ટેસ્ટી લાગતું હોય છે. અને ખાંડ જ્યારે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ને તે પછી શાકને આપણે ઢાંકી અને બે મિનિટ સુધી બફાવા દઈશું. અને આ બે મિનિટમાં જે વરાળનું પાણી બને છે તેને શાકમાં લઈ લઈશું અને બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ વરાળના પાણીના ઉપયોગને લીધે બધા જ મસાલા એકબીજા સાથે સરસ રીતે મિક્સ થઈ જાય છે અને નીચે દાઝતા પણ નથી. હવે તેમાં હાફ ટીસ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરીશું. ગેસની ફ્લેમ આપણે બંધ કરી લેવાની છે અને છેલ્લે તેમાં એડ કરીશું થોડી ઝીણી સમારેલી કોથમીર. ફરીથી બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે.
આ શાક ઠંડુ અને ગરમ બંને રીતે ટેસ્ટી લાગે છે અને ફ્રીજમાં તમે છથી સાત દિવસ સુધી આ શાકને સ્ટોર પણ કરી શકો છો. તો તમે પણ આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે જરૂર શેર કરજો. લાસ્ટમાં કોથમીરથી ગાર્નિશ કરીશું અને સર્વ કરીશું. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye, cook tasty, stay healthy, take care, thank you.